નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 કોમર્સ વિશેષ સ્ટેટિસ્ટિક્સ આંકડાશાસ્ત્રના આજના લેક્ચરમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે ભાગ બીજાના પ્રથમ ચેપ્ટર સંભાવના એટલે કે પ્રોબેબિલિટી વિશે જે ચર્ચા કરીએ છીએ એના સાતમા લેક્ચરની અંદર આજના આપણા ટોપિક શું રહેશે એની આપણે વાત કરીએ તો આજના આપણા ટોપિકમાં પ્રથમ ટોપિક આપણી પાસે આવશે પુરવણી સહિત પસંદગી, અને ત્યારબાદ બીજો ટોપિક છે પુરવણી રહિત પસંદગી, ત્યારબાદ ત્રીજો ટોપિક સંભાવનાની આંકડાશાસ્ત્રીય વ્યાખ્યા અને ચોથો ટોપિક છે સંભાવનાની આંકડાશાસ્ત્રીય વ્યાખ્યાની મર્યાદા. તો અગાઉ આપણે એક સંભાવનાની વ્યાખ્યા સમજી ગયા, તમને યાદ હશે કે એને આપણે શું નામ આપેલું હતું, કે એ જે વ્યાખ્યા છે એને આપણે નામ આપેલું હતું ગાણિતિક અથવા પ્રશિષ્ટ વ્યાખ્યા, સંભાવનાની ગાણિતિક અથવા પ્રશિષ્ટ વ્યાખ્યા. જ્યારે હવે આપણે શીખવાની છે એમની આંકડાશાસ્ત્રીય વ્યાખ્યા. એમાં આ પુરવણી સહિત અને પુરવણી રહિત પસંદગીના જે ટોપિક છે એ 11મા ધોરણની અંદર તમે એનો ઓલરેડી અભ્યાસ કરી આવેલા છો, પણ તેમ છતાં આપણે એમની માહિતી મેળવી લઈએ કે પુરવણી સહિત અને પુરવણી રહિત પસંદગીમાં શું આવે છે. તો શરૂ કરીએ આજના આપણા લેક્ચરમાં. પ્રથમ ટોપિક છે પુરવણી સહિત પસંદગી. તેમની વ્યાખ્યા જોઈએ આપણે કે વ્યાખ્યાની અંદર આપણને શબ્દો આપેલા છે, એ શબ્દો પ્રમાણે જો આપણે આગળ વધીએ તો સમષ્ટિમાંથી કોઈ પણ પ્રયત્ને એકમ પસંદ કરતી વખતે તેની અગાઉના પ્રયત્ને પસંદ થયેલ એકમને સમષ્ટિમાં પરત મૂકવામાં આવે. આ ખૂબ જ મહત્વનો શબ્દ છે, પરત મૂકવામાં આવે. તો આવી પસંદગીને આપણે કેવી કહીશું? પુરવણી સહિત પસંદગી. કેવી ગણીશું બાળકો? પુરવણી સહિત પસંદગી. તો આવી રીતે વાંચવાથી વ્યાખ્યાની સમજ આપણને મળતી નથી, પણ એમને આપણે એક ઉદાહરણ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ તો તમને 100% એમની અંદર સમજ પડશે કે આપણી પાસે એક બોક્સ છે, એ બોક્સની અંદર જ્યારે હું બોક્સને ઓપન કરું છું, એને ખોલું છું, તો એની અંદર 1 થી 15 નંબર લખેલા મને બોલ જોવા મળે છે. 1 થી 15 નંબર લખેલા બોલ જોવા મળે છે. હવે એમાંથી મારે યાદચ્છિક રીતે એક બોલ પહેલા પસંદ કરવાનો. યાદચ્છિકનો અર્થ શું થાય કે તમારે બોક્સની અંદર જોવાનું નથી, એમાંથી જોયા વગર એક બોલ પસંદ કરવાનો. સીધી ભાષામાં કહીએ કે જોયા વગર એટલે યાદચ્છિક રીતે. તો એક બોલ મેં પસંદ કર્યો છે 1 થી 15 માંથી, અને ઈ બોલ મને મળે છે 8 નંબરનો. કયો મળે છે? 8 નંબરનો. હવે મારે બીજો પ્રયત્ન કરી અને બીજો એક બોલ એમાંથી પસંદ કરવો છે, પણ મને એવું કહેવામાં આવે કે તમારે પસંદગી છે એ પુરવણી સહિત છે. પસંદગી કેવી કીધી છે? પુરવણી સહિત. તો મારે શું કરવું પડશે કે માની લ્યો કે મારે 14 નંબરનો બોલ જોઈ છે. કેટલા નંબરનો? 14 નંબરનો બોલ જોઈ છે. એટલે કે બીજા પ્રયત્નમાં મને 14 નંબરનો બોલ મળે છે, પણ એ પેલા મારે શું કરવું પડે કે 8 નંબરનો બોલ છે એને પાછો એની જગ્યા પર મારે મૂકી દેવો પડે, એટલે પરત મૂકવામાં આવે. તો આ કઈ પસંદગી થાય? પુરવણી સહિત. ફરી એકવાર ઉદાહરણ જોઈએ કે આપણી પાસે આ બોક્સની અંદર 1 થી 15 નંબર લખેલા બોલ છે, એમાંથી હું એક બોલને પસંદ કરું છું ની 8 નંબરનો મળે છે. બીજા પ્રયત્નમાં મને 14 નંબરનો બોલ મળે છે, પણ પેલા મારે શું કરવું પડે? તો કે 8 નંબરનો બોલ છે એમની જગ્યા પર મારે પાછો મૂકી દેવો પડે. એટલે 8 નંબરનો બોલ મેં પાછો મૂકી દીધો, પછી જ હું બીજો બોલ 14 નંબરનો છે એને લઈ શકું છું. તો આ પ્રકારની પસંદગી છે એ પુરવણી સહિત પસંદગી કહેવાય. ફરીથી સાંભળજો, સીધી ભાષામાં જો સરળ ભાષામાં વાત કરીએ કે પુરવણી સહિત એટલે શું? તો કે પેલા તમે જે લીધો છે બોલ એને પાછો મૂકવાનો અને પછી જ બીજા દડાને તમારે પસંદ કરવાનો રહે છે. આ કહેવાય પુરવણી સહિત પસંદગી. કે પુરવણી સહિત પસંદગીમાં શું આવે છે બાળકો? કે પ્રથમ પ્રયત્નમાં જે વસ્તુ તમને મળેલી છે એ વસ્તુને તમે સમષ્ટિમાં મૂકવાની અને પછી જ બીજી વસ્તુ પસંદ કરવાની, એને કહેવાય પુરવણી સહિત પસંદગી. શું કહેવાય? પુરવણી સહિત પસંદગી. તો આપણે આની આ જ વસ્તુ પુરવણી રહિતમાં જો સમજવાનો પ્રયત્ન કરીએ તો શું આવે? તો જોઈએ આપણે પુરવણી રહિતની વ્યાખ્યા કે પુરવણી રહિત પસંદગી, તો એમાં અને આમાં માત્ર એક જ શબ્દનો ફરક છે. હમણાં આપણે વાત કરીએ કે જો સમષ્ટિમાંથી કોઈ પણ પ્રયત્ન એકમ પસંદ કરતી વખતે તેની અગાઉના પ્રયત્ને પસંદ થયેલ એકમને સમષ્ટિમાં પરત મૂકવામાં ન આવે તો આવી પસંદગીને કેવી કીધી છે? પુરવણી રહિત. તો આગળની વ્યાખ્યા જે આપણે સહિતની શીખા અને આ રહિતની માત્ર એક જ શબ્દનો ફરક છે, ન આવે. અને આગળની વ્યાખ્યામાં મૂકવામાં આવે, જ્યારે અહીંયા મૂકવામાં ન આવે એને શું કહેવાય છે? પુરવણી રહિત પસંદગી. તો એનું એ જ ઉદાહરણ લઈ અને આ વ્યાખ્યાને પણ આપણે સમજીએ કે બોક્સ છે, એ બોક્સને જ્યારે હું ઓપન કરું છું તો 1 થી 15 નંબર લખેલા બોલ છે, એમાંથી પહેલા પ્રયત્ન એ મને 8 નંબરનો બોલ મળે છે. હવે મારે બીજા પ્રયત્નમાં મને 10 નંબરનો બોલ મળે છે, પણ શું કર્યું હશે કે 8 નંબરનો બોલ છે એ પાછો એની જગ્યાએ હું મૂકતો નથી, એટલે પરત મૂકવામાં ન આવે તો એ કેવી છે? પુરવણી રહિત પસંદગી. તો પુરવણી સહિત અને રહિત એકબીજાની વિરુદ્ધ છે.
પુરવણી સહિત એટલે પેલી વ્યાખ્યા કે જેની અંદર તમે પસંદ કરેલી વસ્તુ તમારે પાછી મૂકવી પડે તો જ તમને બીજી વખત વસ્તુ પસંદ કરવાનો મોકો મળે, આવું કહી શકાય. જ્યારે પુરવણી રહિતની અંદર પ્રથમ વખત તમે જે વસ્તુ પસંદ કરી છે એ તમે ન મૂકો તો પણ ચાલે, તમને બીજી વસ્તુ પસંદ કરવા માટે પ્રયત્ન કરવા દેવામાં આવે છે, એને કહેવાય પુરવણી રહિત. એટલે સાદી ભાષામાં જો કહીએ તો સહિતની અંદર મૂકવું પડે અને રહિતની અંદર મૂકવું પડે નહીં. આ એમનો તારણ નીકળે બંને વ્યાખ્યાની અંદર. તો દાખલાની અંદર આપણને જ્યારે પુરવણી સહિત અને પુરવણી રહિત શબ્દનો ઉપયોગ કરેલો હોય છે ત્યારે ખાસ કાળજીપૂર્વક આ પ્રશ્નોનું સોલ્યુશન તમારે લાવવું પડશે. એટલે ખાસ ધ્યાન આપશો કે પુરવણી રહિત અને પુરવણી સહિતની અંદર તમને શું કહેવા માંગે છે. હવે ત્યાર પછી આપણે આગળ વધીએ તો સંભાવનાની આંકડાશાસ્ત્રીય વ્યાખ્યા. આપણે ગાણિતિક કે પ્રશિષ્ટ વ્યાખ્યા વિશે સમજ મેળવી કે જેમાં આપણે સૂત્ર m ના છેદમાં n વાળા સૂત્રની વ્યાખ્યા જે આપણે જોઈ છે, એમાં પણ એમની મર્યાદા આપણે જોઈ હતી અને અહીંયા પણ આપણે એમની મર્યાદાઓ પણ સમજવાની છે. તો પહેલા એમની વ્યાખ્યા આપણે જોઈ લઈએ કે કોઈ યાદચ્છિક પ્રયોગનું સમાન પરિસ્થિતિમાં n વખત પુનરાવર્તન કરતા તે પૈકી m પ્રયત્નોમાં કોઈ એક ઘટના એ બનતી હોય તો, એટલે સમાન પરિસ્થિતિમાં n વખત શું થતું હોવું જોઈએ? પુનરાવર્તન. તો તે પૈકી m પ્રયત્નોમાં કોઈ એક ઘટના એ બનતી હોય તો ઘટના એની સાપેક્ષ આવૃત્તિ m ના છેદમાં n ને ઘટના એ બનવાની સંભાવના P of A નો અંદાજ કહે છે. આજે આપણે ગાણિતિક વ્યાખ્યાની અંદર જોયું હતું સૂત્ર m ના છેદમાં n, એને આંકડાશાસ્ત્રીય વ્યાખ્યાની અંદર શું કીધો છે? એમનો P of A સંભાવનાનો અંદાજ કહે છે. જ્યારે n ની કિંમત, જે n એટલે કુલ પરિણામ છે, કુલ પરિણામની કિંમત વધુ ને વધુ મોટી લેવામાં આવે, એટલે કે n ની કિંમત અનંત તરફ તમે લઈ જાઓ છો ત્યારે m ના છેદમાં n ની લક્ષિત કિંમત તમને P of A મળે છે. તો આ થઈ સંભાવનાની આંકડાશાસ્ત્રીય વ્યાખ્યા. બરોબર, થોડી ડિફિકલ્ટ છે, સમજવામાં તકલીફ વાળું છે, પણ સમજવી જરૂરી છે કે કોઈ યાદચ્છિક પ્રયોગનું, શબ્દો યાદ રાખતા જજો, કોઈ યાદચ્છિક પ્રયોગનું સમાન પરિસ્થિતિમાં n વખત પુનરાવર્તન કરતા તે પૈકી m પ્રયત્નો જે છે એ ઘટના એ બનતી હોય છે. એટલે આ સાનુકૂળ પરિણામો કહેવાય અને આ આપણા કુલ પરિણામો છે. તો એમાં એમની સંભાવના આપણને કઈ મળે? એમ ના છેદમાં n. પણ આ જે n ની કિંમત છે એને શું કરવાનું? તો કે વધુ ને વધુ મોટી સંખ્યામાં લેવામાં આવે, એટલે કે અનંત તરફ જો એને લઈ જવામાં આવે ત્યારે તમને એમના છેદમાં એન ની લક્ષિત કિંમત જે મળે છે એ પી ઓફ એ નું મૂલ્ય તરીકે લેવામાં આવે છે. એટલે બે ભાગની અંદર તમારે આ વ્યાખ્યાને તોડવી પડે. પેલા કે એન વખત જ્યારે પુનરાવર્તન કરે છે તો એમાં એમ જેટલા પ્રયત્નો ઘટના એ બને એવું બતાવે છે, તો એમાંથી એમના છેદમાં એન એ એમનો અંદાજ હશે. પણ જ્યારે એન ની કિંમતને અનંત તરફ લઈ જાઓ છો તો એમના છેદમાં એન ની લક્ષિત કિંમતનું જે મૂલ્ય છે એ સંભાવનાનું મૂલ્ય ગણાય છે. બરોબર છે? તો આ વ્યાખ્યા તમે બે ત્રણ વાર લખશો તો તમને સમજાશે, પણ યાદ રાખવી જરૂરી છે. તો સંભાવનાની આંકડાશાસ્ત્રીય જે વ્યાખ્યા છે એનો સંકેત પી ઓફ એ બરાબર LIM, એને વંચાય છે લિમિટ. એટલે અહીંયા જે લક્ષિત કિંમત લખી છે એટલે લક્ષ, એને કહેવામાં આવે છે લિમિટ. શું કહેવામાં આવે છે બાળકો? લિમિટ. અને અગાઉ આપણે આ ચેપ્ટરનો પણ આગળ અભ્યાસ કરવાના છે, લક્ષ નામના ચેપ્ટરનો, તો એમાં આનો ઉપયોગ થશે. તો લિમિટ એન ટેન્ડ્સ ટુ, આ જે તીર છે એટલે એને કહેવાય કે એન ની કિંમત અનંત તરફ જાય છે, ઇન્ફિનિટિવ. આને શું વંચાય છે? ઇન્ફિનિટિવ, કે એન ની કિંમત છે એ અનંત સુધી જાય છે, એમ ના છેદમાં એન. ટૂંકમાં આને સરળ ભાષામાં જો વાંચીએ તો limit n tends to infinitive m ના છેદમાં એન. તો આ થયું તમારું સંભાવનાની આંકડાશાસ્ત્રીય વ્યાખ્યા અને એમનો સંકેત. હવે ત્યાર પછી સંભાવનાની આંકડાશાસ્ત્રીય વ્યાખ્યાની બે મર્યાદાઓ છે, જેમાંની પ્રથમ મર્યાદા કે સંભાવનાની આંકડાશાસ્ત્રીય વ્યાખ્યામાં એન છે એ અનંત સુધી લઈ જાઓ છો, એટલે કે એન ની કિંમત અનંતને અનુલક્ષે ત્યારે જ સંભાવનાની કિંમત મળે છે, પરંતુ વ્યવહારમાં એન ની કિંમત અનંત લઈ શકાય નહીં. એટલે આ જે મર્યાદા છે આપણને ઘણું બધું સંભાવના માટે જણાવી જાય છે કે એન ની કિંમત ઇન્ફિનિટિવ એટલે જે અનંતને અનુલક્ષે ત્યારે જ તમે એની સંભાવનાની કિંમત મેળવી શકો છો. આવું કોણ કહે છે? સંભાવનાની આંકડાશાસ્ત્રીય વ્યાખ્યા. આપણને આવું કોણ કહે છે? સંભાવનાની આંકડાશાસ્ત્રીય વ્યાખ્યા, કે જ્યારે એન ની કિંમત છે ઇન્ફિનિટિવ સુધી જાય તો જ તમે કિંમત મેળવી શકો છો, પરંતુ વ્યવહારમાં એન ની કિંમતને અનંત સુધી લઈ જવી શક્ય નથી. વ્યવહારમાં એન ની કિંમતને અનંત સુધી લઈ જવી એ કોઈ શક્ય વસ્તુ નથી. એટલે આ એમની પહેલી મર્યાદા કે એન ને તમે અનંત સુધી લઈ જઈ શકતા નથી. બીજી મર્યાદા એમની આપણને કહેવામાં આવે કે આ વ્યાખ્યાથી મળતી કોઈ પણ ઘટનાની સંભાવના એ અંદાજિત કિંમત છે. એટલે આ વ્યાખ્યાની મદદથી સંભાવનાની સાચી કિંમત જાણી શકાતી નથી. તો આપણે વ્યાખ્યાની અંદર જ જોયું હતું કે એમનો અંદાજ મળે છે, એટલે આપણને એક અંદાજિત કિંમત મળે છે. અંદાજિત કિંમત છે એ કોઈ સાચી કિંમત આપણે જાણી શકતા નથી. એટલે આ બે એમની મર્યાદા છે કે n ની કિંમતને અનંત સુધી લઈ જાઓ તો સંભાવના મળે, પણ વ્યવહારમાં એવું શક્ય નથી. અને સંભાવના એ વ્યાખ્યા મુજબ અંદાજિત મળે, એટલે સાચી કિંમત આપણે જાણી શકવાના નથી. તો આ થઈ આપણા સંભાવનાની વ્યાખ્યાની મર્યાદા. તો બંને મર્યાદાઓ પણ તમારે યાદ રાખવાની છે. એક ગુણ અથવા બે ગુણની અંદર પ્રશ્નો આવી શકે. તો આજનો આપણો લેક્ચર છે અહીંયા પૂર્ણ કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો. ફરી પાછા નવા લેક્ચરની અંદર આ ચેપ્ટરના સૂત્રો વિશે અને થોડી બીજી થિયરી વિશે જે અગત્યની છે એના વિશે આપણે અભ્યાસ કરીશું. ત્યાં સુધી દરેક બાળકોને મારા જય શ્રી કૃષ્ણ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.